એક જણાને ઘરે બિલ વધારે આવતું હતું, તે સાહેબને ફરિયાદ કરવા ગયો. એ કે સાહેબ, હમણાં બિલ બહુ આવે છે. તે સાહેબ કે તમારા રૂમ કેટલા છે? તો કે એક રૂમ ને એક ઓસરી. રૂમમાં લેબ છે? તો કે હા. ઓસરીમાં લેબ છે? તો કે હા. પંખા કેટલા? એક રૂમમાં સાહેબ. ચાલુ મૂકીને તમે ક્યારે આટા મારો છો? તો કે હા. તો જુઓ ભાઈ, ઓસરીમાં અને રૂમમાં રાતે બે લેબ ચાલુ રાખો. પંખો ફરતો હોય ત્યારે ક્યારેય બારે આટા નહીં મારવાના. એનું કારણ કે તમે રૂમનો લેપ ચાલુ રાખો, ઓસરીનો બંધ કરી દો, તો રૂમના લેપને શું થશે? ઝાઝું અંજવાળું કરવું પડશે. કા અહીંયા અંધારું છે ને, એટલે અહીંયા અંજવાળું તો કરવું પડે ને ભાઈ. એટલે હું મીટર થોડુંક ઝાઝું કરે, કા ઓલો લેપ વધારે પ્રકાશ કરે ને એટલે. તમે પંખા નીચે બેઠા હોય તો આમ પંખો ફરતો હોય માથે, તો તમને એમ નથી લાગતું કે હવા આવે છે? એટલે એ હવા તમારા શરીરમાં જાતી હોય. હવે પંખો ખાલે ખાલી ફરતો હોય, તમે અહીંયા નીચે ન બેઠા હોય તો હવા ક્યાં જાય? સીધી જમીનમાં ભટકાય, એ જ હવા પાછી ઉપર જાય. તો એક તો હવા આમ નીચે આવે છે, પાછી હવા આમ ઉપર જાય, તો પંખાને લોડ પડે ને, એટલે મીટર જાજુ ફરે. એટલે હવે પંખાની નીચે જ તમારે બેહવાનું. આ બાજુ બેહો, આ બાજુ બેહો, વચ્ચે બેહો, પણ તમે બેઠા હોય ને ત્યારે જ પંખો ચાલુ રાખવાનો, ખોટે ખોટો નહીં રાખવાનો. લેપ બે ચાલુ રાખવાનો, નકર એક વધારે પ્રકાશ ફેંકે ને તો પાવર ખેંચે. બીજું કે તમે ઘરમાં કરો ને એટલે અવરેક દઈને બોર્ડની ચાપ ચાલુ કરવાની. તમારી ટેવ શું હશે કે ફટ દઈને ચાલુ કરી દીધી. હવે તમે જેટલી ફટ દઈને ચાપ ચાલુ કરશો ને એટલું મીટર વધારે ભાગશે. તમને કોક આમ અવરેક દઈને ધક્કો મારે તો ફેર પડે, કોક આમ જોશથી ધક્કો મારે તો ફેર પડે. એમ ચાપમાં એવું હોય, ધીમે દઈને પ્રેમથી ટક એમ કરવાનું, ફટ ચાલુ નહીં કરી દેવાની. અખતરો કરજો, ફેર પડશે. ઓકે સાહેબ.